જોગણી માતાજી મંદિરવાળા રોડ પર વકીલ પર હુમલો મામલો. ભાજપના પૂર્વ શાસક પક્ષ નેતા અને કોર્પોરેટર અમિત રાજપૂત દ્વારા એડવોકેટ અભિષેક રાજપૂત પર ચપ્પુ વડે હુમલો કરાવ્યા હોવાનો આરોપ છે. પૂર્વ શાસક પક્ષ નેતા અમિત રાજપૂતે આરોપ ફગાવ્યા. અજાણ્યા બે ઈસમો ગાડી પર હતા. હુમલો કરનારાનું નામ. વકીલને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. વિડીયો જાહેર કરનાર વકીલ ભાજપ કોર્પોરેટર અમિત સિંહ ઉપર આરોપ લગાવ્યા. હુમલા પાછળ ભાજપના કોર્પોરેટર, ઈજાગ્રસ્ત વકીલ, તમામ આરોપ તથ્ય વિહીન. હું ઘરે પૂજામાં હતો. કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. હાલ સારવાર મળી રહી છે. પ્રથમ માહિતીમાં બે લોકો પર હુમલાની યોજનાનો ખુલાસો. પોલીસ તપાસમાં આગળની કાર્યવાહી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
નમસ્કાર મિત્રો, હું અમિતસિંહ રાજપૂત, કોર્પોરેટર, વોર્ડ નંબર 26. મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને 10 વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી અને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે. એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ.